મિત્રો, સોના અને ચાંદીના ભાવે મિત્રો એક વર્ષમાં સોનાના ભાવમાં સત્યાવીસ ટકાનો ઉછાળો જોવા મળી રહ્યો છે અને બે હજાર પચીસમાં આના કરતાં પણ મોટો ઉછાળો આવી શકે છે તેવી મિત્રો મહત્વની ભવિષ્યવાણી થઈ છે. તો સોનાના ભાવને અસર કરતા પરિબળની વાત કરીએ તો વિશ્વની સૌથી શક્તિશાળી central bank U S Federal Reserve દ્વારા લેવામાં આવેલા પગલાં આની ચાવી છે. રેટ કટ અથવા તો તેની માત્રા સંભાવના રોકાણકારો માટે સોનાને વધુ આકર્ષક બનાવતી હોય છે, કારણ કે તે ડોલરને નબળો પાડે છે અને ફુગાવાને વેગ આપી શકે છે. ઘણા લોકો સોનું રાખવાનું પસંદ કરતા હોય છે, તેની પાસે ઘણા પૈસા હોય છે, તે લોકો સોનાની ખરીદી કરી લેતા હોય છે. તેવી રીતના સોના અને ચાંદીની અંદર ફુગાવો આવી જતો હોય છે, તેના લીધે સોના અને ચાંદીના ભાવની અંદર ભયંકર વધારો આવતો હોય છે. અને છેલ્લા કેટલાક વર્ષોમાં એવી ઘણી અટકળો ચાલી રહી હતી કે ગુપ્ત ટ્રેડિંગ એક્ટિવિટી પણ સોનાના ભાવને પ્રભાવિત કરી રહી હતી. અને મિત્રો, યુક્રેન પરના આક્રમણથી રશિયા સામે પણ આવા યુદ્ધોના લીધે સોના અને ચાંદીના ભાવની અંદર વધારો આવી ગયો છે. તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ, જેમાં એક ગ્રામ ચાંદી પંચ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદી આઠસો ચોપન, સો ગ્રામ ચાંદીના ભાવ છે આજે આઠ હજાર પાંચસો તેતાલીસ અને એક કિલો ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર ચારસો ને ત્રીસ રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો છસો ને દસ રૂપિયાનો પ્રતિ કિલો ચાંદીના ભાવમાં આજે ઘટાડો થયો છે. અને મિત્રો, હવે આપણે સવાલ એ થાય કે આજે બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે? તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની જો વાત કરીશું તો મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવમાં આજે એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો સાત હજાર પાંચસો સત્તર રૂપિયા, દસ ગ્રામ સોનું પંચોતેર હજાર એકસો સિત્તેર રૂપિયામાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે આજે સાત લાખ એકાવન હજાર સાતસો રૂપિયા. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ સો ગ્રામ સોનાના ભાવની અંદર જોઈએ તો મિત્રો ઘટાડો આજે બારસો ને નેવું રૂપિયાનો જોવા મળી રહ્યો છે, જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવમાં જોવા મળ્યો છે. તો મિત્રો, હવે આપણે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીશું, જેમાં એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર નવસો સુડતાલીસ રૂપિયા, દસ ગ્રામના ભાવ ઓગણએંસી હજાર ચારસો સિત્તેર રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો સોનાના ભાવની અંદર આજે ઘટાડો થયો છે. તેમજ શું મિત્રો તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો તો મિત્રો કમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ આજના સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મિત્રો તમારા સુધી મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો.